Visnagar નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ 1થી 12માં પ્રવેશ મેળવી લો. ધોરણ 11 અને 12 સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G.D. High School, railway station સામે, વિસનગર. મોબાઈલ નંબર 94260 23357. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર આવેલી લક્ષ્મી સોસાયટીના ખૂણા ઉપરની ખુલ્લી ગટરની વ્યવસ્થા નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં નહીં આવે તો કોઈ રાહદારી કે દ્વિચક્રી વાહન ચાલકનો ભોગ લેવાશે. અને હવે નજીકના દિવસોમાં આવનારા ચોમાસાના દિવસોમાં જ્યારે ભારે વરસાદ આવે છે ત્યારે આ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય છે. છેલ્લા ઘણા વર્ષોથી નગરપાલિકા તંત્રની નિષ્ફળતાના કારણે આ વિસ્તારના સમગ્ર જાહેર રોડ ઉપર કેડસમાં પાણી ભરાય છે અને વાહન વ્યવહાર પણ બંધ થઈ જાય છે. તેવા સમયમાં શહેરમાં 2 વર્ષ પહેલાં બનેલી ગોઝારી ઘટનામાં કોઈની લાડકવાઈ દીકરી જીયાએ પોતાની સાયકલ સાથે ગટરમાં પડી જીવ ગુમાવ્યો હતો, તેવી ઘટનાનું ફરીથી પુનરાવર્તન ન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા વહેલી તકે આ રોડ ઉપર આવેલી આ ખુલ્લી ગટરની વ્યવસ્થા કરવી જોઈએ તેવી ચર્ચા અને માંગ આ વિસ્તારના લોકો અને અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો અને રાહદારીઓ કરી રહ્યા છે. તો શું નગરપાલિકાના તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક વિચાર કરીને કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી?
જ્યાં 17 વર્ષનો બહોળો અનુભવ ધરાવતા અને કંપનીનું અકાઉન્ટ લખતા માલિક દ્વારા જ તાલીમ આપવામાં આવે છે. એટલે જ Moment. Learn advance Tally with GST. તો આજે જ મોમેન્ટની મુલાકાત લો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.